જુનારાજના રસ્તા માટે ચૈતર વસાવાએ પદયાત્રા કરી તે બાબતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ધારાસભ્ય દર્શનાબેને કહ્યું કે આપ પાર્ટીના લોકો જ આરટીઆઈ કરે છે અને પછી પાછી પાછી ખેંચી લે છે. ધારાસભ્ય પદયાત્રા કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. સંવિધાનિક પદ પર રહેલા ધારાસભ્યને ફોરેસ્ટ વિભાગના નિયમોનું પણ ખબર છે, પણ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આવી પદયાત્રા કરવામાં આવી છે. સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એ બાબતે દર્શનાબેને કહ્યું એ બાબતે મારે કોઈ ખુલાસો આપવાનો નથી. આમ દર્શનાબેન દેશમુખ પણ હવે ચૈતર વસાવા સામે મેદાનમાં આવી જતા નર્મદાનું રાજકારણ ગરમાયું હતું.
જુઓ, આપને મેં પહેલા પણ જણાવ્યું કે જેણે આરટીઆઈ કરી છે એની માહિતી તમને મળી જ જશે, સરકારમાંથી, વિભાગમાંથી મળી જશે, બરાબર છે? તમે શોધી લો કોણે આરટીઆઈ કરી છે અને કોણ આરટીઆઈ કરી કરીને પ્રજાને ગેરમાર્ગે દોરીને પ્રજાને ખોટી દિશામાં લઈ જવાનું કામ કરી રહ્યા છે. મારે તો એમને પૂછવું છે આ સંવૈધાનિક પદ ધરાવતા નેતાશ્રીને કે ભાઈ, તમે તમારા કાર્યકર્તાઓને કાબુમાં રાખો, બાકી તમારા કાર્યકર્તાઓ સરકારની જમીન જે હડપી લીધી છે અને પછી તમે હાઈકોર્ટમાં ગયા છો એ માહિતી બી છે અમારી પાસે. તમારો જિલ્લા પ્રમુખ શું કરી રહ્યો છે અને ક્યાં જઈ રહ્યું છે તમે એ પણ તમે જુઓ, બરાબર છે?
એટલે સીધો આક્ષેપ આપનો જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર છે.
નિરંજન પર છે બેન. અને બીજું બેન કે ખાસ તો એ છે કે જે તમે જે આક્ષેપ કરો તો સીધો આક્ષેપ તમારો નિરંજન વસાવા પર છે, જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી.
અને બીજી વસ્તુ, તમે એક વાત એ બી કહી કે હવે કેસ એ લોકોએ સમાધાન કર્યું, કયા કારણસર કર્યું અને કેમ,
અને
એ કેસમાં જે આરટીઆઈ કરી એ કેસમાં સમાધાન કર્યું એ સરપંચશ્રી પાસે પૂછો, સરપંચશ્રીએ સમાધાન કરાવ્યું છે તો આપ એમને પૂછી શકો છો, એમની બાઇટ લઈ શકો છો કે સરપંચશ્રીએ સમાધાન કરાવડાવ્યું અને કેસ પાછો ખેંચાવડાવ્યો. તો
કયા કારણસર સમાધાન કરાયું?
આ રસ્તો એ જ તો જાણવાની જરૂર છે ને તમારે કે કયા કારણસર એને સમાધાન કર્યું. સમાધાન કરવાના ઘણા બધા રસ્તાઓ હોય છે, બરાબર છે?
બેન, ગઈકાલે રસ્તો જે રેલી નીકળી ચૈતરભાઈ વસાવાએ એ સાચું છે કે ખોટી, તમે શું કહેશો તમારા મંતવ્ય?
સદંતર ખોટી વાત છે. મેં તમને પહેલા બી કીધું કે સરકારમાં આખી પ્રક્રિયાઓ ચાલી રહી છે અને આ જંગલની બાબત આવતી હોય એટલે એ ખરેખર ખૂબ જ સંવેદનશીલ બાબત હોય છે. વન સંરક્ષણની બાબત આપને મેં પહેલા બી જણાવી છે.
ખોટી રીતે એનો દેશ શું હશે?
પ્રજાને ગેરમાર્ગે દોરવાનો.
કોઈ નહીં આવતું, છે.
જી.
ગઈકાલે જે આમ આદમી પાર્ટી દ્વારા એમના ધારાસભ્યશ્રી દ્વારા જે રેલી કરવામાં આવી એ સદંતર પ્રજાને ખોટી દિશામાં ભરમાવવાની વાત છે અને સરકારના જે નિયમો છે એમની એમને જાણકારી નથી એવું માની શકાય એવું નથી. લોકોને ગેરમાર્ગે દોરીને પોતાનો રાજકીય રોટલો શેકવાનું કામ આ આપ પાર્ટીના લોકો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા પ્રજાની સમક્ષ રહીને, પ્રજાની સાથે રહીને પ્રજાના પ્રશ્નો હલ કરતી હોય છે. ખોટી રાજનીતિ કરીને,
હા, ચાલો.
પોતાનું લેવલ ઊંચું બતાવીને ખોટી દિશામાં મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને આ ગેરમાર્ગે દોરવાનું કૃત્ય કરી રહ્યા છે એ લોકો, અને એના દ્વારા મારા વિસ્તારની શાંતિ દોડવાનું કામ આ આપ પાર્ટી દ્વારા થઈ રહ્યું છે.
હવે આપણે શું પગલાં લઈશું એમ?
ભલે થઈ ગયો.
બીજી બાજુ બેન, સાંસદ શ્રી એવું કહી રહ્યા છે કે દિવાળી પછી આનું કામ ચાલુ થશે, તો એ કેટલા અંશે યોગ્ય છે?
હા, એ કામકાજ ચાલુ થઈ જ જવાનું છે. સરકારની પ્રક્રિયાનો ભાગ છે, એમાં થોડુંક આગળ પાછળ થાય, થોડુંક મોડું વહેલું પણ થઈ શકે, અને કામકાજ ચાલુ તો થવાનું જ છે. એકવાર શરૂ થયું છે તો બંધ નથી થવાનું, એ કામગીરી તો પૂર્ણ થવાની જ છે અને એ જૂના રાજની પ્રજાને સારો રસ્તો મળી રહે એ પ્રક્રિયા થવાની જ છે.
મનસુખભાઈએ જે આજે મીડિયા સમક્ષ સ્ટેટમેન્ટ આપ્યું છે, એક સાંસદ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આ પાયા વિહોણી વાતો એમણે કરી છે. દર્શનાબેન એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને મને મદદ કરી હોય કે બીજા એમના નેતાઓએ મને મદદ કરી હોય એવી કોઈ પણ ઘટના કે બનાવ બન્યો નથી. અને મનસુખભાઈ પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જગ જાહેર કરવા જોઈએ અને પાર્ટીને ધ્યાન પર લાવવું જોઈએ, જેથી પાર્ટી પણ એમના પર કાર્યવાહી કરી શકે. પણ આવી કોઈ પણ બાબતો દર્શનાબેન કે બીજા કોઈ ભાજપના નેતા સાથે બેસીને અમારે થયું નથી. અને તમે જોયું હશે કે જિલ્લા સંકલનમાં અમારા પ્રશ્નો હોય એ પ્રજાના હિતના પ્રશ્નો હોય છે. ઘણીવાર મનસુખભાઈના મારા પ્રશ્નોમાં મનસુખભાઈ વસાવા પણ અમને સમર્થન કરતા હોય છે. એ પ્રકારે દર્શનાબેનના પ્રશ્નોમાં હું પણ સમર્થન કરતો હોઉં છું અને મારા પ્રશ્નોમાં એ લોકો પણ સમર્થન આપતા હોય છે. પણ તે જનતાના હિતના પ્રશ્નોની વાત હોય ત્યારે અમે બધા એક મન અધિકારીઓને સાથે રહીને રજૂઆત કરતા હોય છે. પણ પોલિટિકલી રીતે દર્શનાબેન કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનો મને સપોર્ટ છે એવું પાયાવિહોણી સ્ટેટમેન્ટ મનસુખભાઈ આપ્યું છે.